ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના 7 વાગી ગયા છે. મલયભાઈ સ્કૂલે વયા ગયા છે અને હવે મલયભાઈને સ્કૂલેથી મૂકીને ઉપર આવી અને રીતુલ સૂતા છે અને હું હવે નાસ્તો બનાવું. મલયભાઈનું બધું લંચને એવું બનાવીને મોકલી દીધો. ફ્રી થઈ ગઈ છું અને હવે રસોઈની તૈયારી કરું. શું બનાવવું એ હવે નક્કી કરી અને પછી બનાવી નાખીએ. ચાલો, 12:30 થઈ જશે. આજનું મેનુ છે કારેલાનું શાક અને મગનું શાક. આજે બે શાક બનાવવાના છે. હવે મલ્લુભાઈને તેડવાનો નીચેનો ટાઈમ થઈ ગયો છે. હવે જો એના પપ્પાની બે આવશે ત્યારે રોટલીને એવું બનાવીશ. ત્યાં સુધીમાં મલ્લુભાઈને નીચે તેડતા આવી, કેમ કે એનો 1 વાગે વેન આવે એટલે 12:30 ને 5 થઈ છે. હવે રસોઈ કમ્પ્લીટ બધું બની ગયું છે એટલે હવે નિરાત. મલઈને તેડી આવી છું અને ભાઈ આવી ગયા છે અને યુનિફોર્મ બદલીને ભાઈ બેસી ગયા છે. ભાઈ, જમવા બેસવું જ કે વાર છે?
હા,
પપ્પા આવે ત્યાં?
બેસવું જ છે.
એવું છે?
હા.
તો આજે તારું મનગમતું શાક કર્યું છે ભાઈ.
શું?
મગનું શાક.
વાહ,
એવું છે એમ ને? તો હાલો, પપ્પા આવે એટલે જમી લે, બરાબર?
હા.
મગ બનાવ્યા છે.
પપ્પા, આજે એક જ માછલી છે ને, તો આપણે ધોરાજીથી એક માછલી હજી એક લેતા આવીએ.
હા બેટા. હા, ઓ, હજી એક માછલી લેતા આવીએ એમ?
હા.
ક્યાં? આ
રીતુલ, એ વાત સાચી છે. કેટલા ટાઈમથી એક જ છે, બરાબર? તો આપણે જઈએ છે ધોરાજી અને લેતા આવીએ માછલી.
તો છે એક જ. હમ
એટલે મલઈની માછલી ગમે એટલે લેતા આવી અને મલઈભાઈને કાંઈ નાસ્તો બાસ્તો ધોરાજીનો કરવો હોય તો કરાવતા આવશું, બરાબર ને મલુ?
હમ
હા,
નાસ્તો હું કઈ ખરખાઈ જમાડી જ દઈ ને ત્યાં.
હા, તો જાશું. હાલો, આજ કંઈક નવી.
મને કેવી લેવી છે?
મસ્ત આવી જ ગોલ્ડન કલરની.
આવી જ લેવી છે?
હા.
એવું કરવું છે, નકર બીજી લેવાય ને.
તો બીજું લઈ લે.
ત્યાં જોઈ પછી ખબર પડે, બરોબર ને?
હા.
બીજું કંઈ જોવાનું છે ત્યાં?
હા, કૂતરો.
હું હવે કૂતરા વાળો સામાન ત્યાં કંઈ ડોગ લેવાનું નથી આપણે હો.
આપણે દેખો ફ્લેટમાં રહી છે ને એટલે કૂતરું ન હાલે.
અને ત્યાં અને ત્યાં મળે નહીં હો બધા.
હા.
હમ. ત્યાં આપણે છે ને બીજી એક વસ્તુ મળે છે એ જોઈ લેશું.
હમ.
એ ત્યાં જઈને ત્યારે હું બતાવીશ તને.
સરપ્રાઈઝ.
મને ખબર હે, કાચબો.
હું ના, કાચબો નહીં બેટા.
મને ખબર હે, પોપટ.
હું અને ત્યાં જાશું ને જો હું ત્યાં બધું મળે છે. હો, ભલે, હાલ હાલો જમી લઈએ.
હા.
હાલો બધા જમવા.
હલો.
હાલો, 4 વાગી ગયા છે. મલયભાઈ ઉઠી ગયા છે અને મલયભાઈ હોમવર્ક કરવા બેઠા છે. મલ્લુભાઈ,
હા,
ટ્યુશનમાં આજે 4:30 જવાનું છે હો.
વાહ.
આજે થોડુંક વહેલું, કેમ કે આપણે જવું છે ને.
હા, માછલી લેવા.
હા, એટલે હું તને 5:30, 5:15 તેડી જઈશ.
તો મમ્મી, એ બે ભેગી થઈ જાય ને તો માછલી ગમશે.
હા, એટલે જ લેવા જ આવી છે.
હા.
હો, તો ચાલો લેસન કરી લ્યો.
એટલે હો, નકર પપ્પા નો લેતા હોય.
એવું હતું? માં સરસ, મારા દીકરાએ કીધું એટલે લેવી જ પડે ને.
મમ્મી.
હા.
ત્યાં શું કરું? પાઉંભાજી ખાવું.
હમ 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 હવે જોઈએ ને, ત્યાં જાય પછી ખબર પડે.
ત્યાં પપ્પાને એમ કહીશું આપણે ત્યાં પાઉંભાજી ખાશું.
અને આમ જો, 5:15 તેડી જઈશ. ચાલો લેસન કરી લ્યો, ત્યાં તને ચા દૂધ બનાવી દો, બરાબર?
હા.
હાલો. મલુભાઈ ટ્યુશનમાં જતા રહ્યા છે અને આમ જો બધું રેડ ફટફટ કરીને ભાઈ ગયા છે. હવે મારે બધું વ્યવસ્થિત મૂકવું જોશે. અને આજે જવું છે બહાર, એટલે ભાઈ 4:30થી 5:30ના ટ્યુશનમાં વયા ગયા છે, એટલે એના પપ્પા ભેગો વહી ગયો તો હું બધું કામ મિટાવી લઉં.
ચાલો, મલઈને તૈયાર કરે છે રેખા. હવે હું દુકાનેથી ઘરે આવી ગયો છું અને અમે જઈએ છીએ માટલી લેવા. ક્યાં જાવ મલા?
માટલી લેવા.
અરે વાહ, હાલો ફરા, જલ્દી તૈયાર થવા દીકરો, જઈએ આપણે.
હા.
હાલો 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 મિત્ર, ઉપલેટાથી કરીએ છીએ, ધોરાજી જઈએ છીએ. તાલુકો એ અમારો નવો તાલુકો બનાવ્યો, રિનોવેશન કર્યું. સારું, ચાલો હવે નીકળીએ. ઉપલેટા ટોલ નાકું ટપી ગયા છીએ. ડુમિયાણી આવે છે, સુપેડી હવે આવશે. ભલે.
હા.
સુપેડી આવશે હો હમણાં.
હા.
વાં જવું છે?
ક્યાં?
આપણે ત્યાં મંદિર છે, કેવું રેખા?
મુરલી મનોહર.
મંદિર મનોહર જવું છે રેખા?
હાલો જઈ આવી, તો જાતા આવીએ, વચ્ચે આવશે.
યસ.
જવું છે ને ઓલે?
હા.
હાલો જતા આવીએ, રસ્તામાં જ આવે છે.
તો જઈ આવીએ, હાલો.
હાલો જઈએ. ચલો, મંદિર આવી ગયા છીએ. શું છે રેખા?
આ જે આપણે દ્વારકાધીશ છે ને, એ ટાઈપનું જ મંદિર છે. હવે તો આ ઉમાં વયું ગયું ટ્રસ્ટમાં, એટલે સેમ એ જ બની જશે.
મંદિર પણ એ રીતનું જ છે, સેમ.
સેમ દ્વારકાધીશ, મિની દ્વારકાધીશ છે. એટલે અહીંયા સુપેડી પાસે જ છે. સુપેડી અંદર આવતા આવો એટલે આની
મસ્ત બનો શિખર એ જો કેટલું ઊંચું છે. આગળ મેન દ્વાર છે ને?
હા, મેન દ્વાર અહીંથી જવા.
ચાલો મેન દ્વાર બતાવીએ.
અહીંયા બહુ માણસો, દ્વારકાધીશ છે એટલું જ માહિતમ છે અહીંયા.
ના ના, સરસ છે મંદિર, એ સરસ છે, જગ્યાએ બહુ મસ્ત છે. સોનું મંદિર. જય મુરલી મનોહર, જય ભગવાન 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 ભગવાનના ચરણ છે.
પાદુકા છે.
દાદી છે, હનુમાન દાદા છે, ગણેશજી છે. જય મુરલી મનોહર. ને બહાર આવી એટલે સીધી નદી આવે, એટલે ચેક ડેમ છે હો.
એ હવે વરસાદ આવશે એટલે પાણી છોડશે.
વરસાદ આવશે, પાણી છોડશે ને એટલે આ બધું પાણી પાણી છે.
ત્યારે છોડે ને. એટલે ચેક ડેમ નથી, ખાલી નદી જ છે, હે ને? નદી છે. એટલે આ ગણપતિ વિસર્જન
બહુ મસ્ત છે પણ મંદિરમાંથી બહાર નીકળીએ એટલે સીધા જ આવીએ, સીધું મંદિર ને હવે સીધી નદી. મોટો બદલો છે, અન્નક્ષેત્ર પણ છે, એની લોબી પણ બહુ મોટી છે અન્નક્ષેત્રની. ને મંદિરને બહાર નીકળીએ એટલે સામે બીજું મંદિર પણ છે, એ પણ બહુ મોટું મંદિર છે, મસ્ત મંદિર છે. મલાઈ કરી લીધા દર્શન?
હા.
હાલો જાશું હવે. ચાલો, જય ભગવાન ભગવાન, જય મુરલી મનોહર. ચલો સુપેડી મુરલી મનોહરેથી નીકળ્યા છીએ, હવે ડાયરેક્ટ ધોરાજી. મલા હવે ડાયરેક્ટ ધોરાજી.
હા. હા.
શું લેવું છે?
માછલી.
અરે વાહ, સારું ચાલો હવે ધોરાજી જઈ માછલી શોપ બતાવીએ તમને, પેટ શોપ. ચલો પહોંચી ગયા છીએ પેટ શોપ ઉપર. મસ્ત મસ્ત ફિશ છે, કલર કલર વાળી, પણ આપણે જે જોઈએ છે ને એ છે નહીં. ભાઈ કહે છે થોડા દિવસ પછી અઠવાડિયું રહીને આવો તો નવો નવો માલ આવી જાય. તો અત્યારે આ બધી છે, આ આપણે છે એ સારી, બાકી તો નાની છે, આપણી પાસે મોટી છે ને, એમાં મોટીમાં ભેગી રહીએ એવી એકેય નથી. આ છે તો એ મોટા ભેગી રહીએ નહીં. જોઈએ હવે.
આને કઈ
લઈ જાઓ બિલાડી, મસ્ત. મલા ના જો નાની નાની,
હા.
બોલો મલા બોલો, એ મસ્ત હે, નાની છે ને. આ તો મોટી છે જો.
આ તો બહુ મોટું બ્લોકમાં જ લ્યો છો કે બોલો તો ખરા કે આ
આમાં નાની નાની છે જો, બધી નાની છે, મોટી છે, બ્લેક ને મસ્ત કલર છે બધા.
આ બધી મોટી.
રેખા મસ્ત કલર છે.
આપણે બિલાડી રાખવી ક્યાં?
ના રાખવી નથી, આ તો આવ્યા છીએ તો જોઈ લઈ. આ તો બિલાડો છે જો, જગલ બિલાડો, એમાં આંગળી ના નાખતો.
બોલો, એને હાથ ના દે તો ભાઈ સીધું બટકું બોલે ને.
આ મસ્ત છે ભલા. પેટ શોપમાં આપણે જે માછી જોઈ છે ને એ માછલી છે નહીં. ભાઈએ કીધું અઠવાડિયા પછી આવો. રેખા પોપટની તો ના પાડે છે, પોપટ નથી રાખવા. નથી રાખવા ને રેખા?
નહીં નહીં નહીં, પોપટ તો જરાય નહીં,
હે મસ્ત છે નકર,
જરાય નહીં.
જરાય નહીં, મસ્ત પોપટ છે, છે ને મલાઈ?
પોપટ મને ગમે જ નહીં. છી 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 માથું ચડાવી દે.
હા.
મલાઈને તમારે તો આવું જ હોય તો પ્રાણી સંગ્રહાલય કરી નાખો આપણે.
આ ફૂલે હે પપ્પા.
એ તો સ્કૂલે જ ને બધા.
મને સ્કૂલે ન જાય. પોપટ ને તમે કૂતરા ને બધું લ્યો તમે.
તો ચાલો હવે
જઈએ આપણે હવે બીજું.
જઈએ હવે. સારું, ચાલો હવે તો જમી જ લઈએ અહીંયા.
નીકળીએ.
હે, પાઉંભાજી ખાઈએ.
ધોરાજીની પાઉંભાજી ખાઈએ, ચાલો.
ચાલો પાઉંભાજી ખાઈએ હવે. મળે હાલ છે ને પાઉંભાજી? સારું હાલો. આજે અમે થોડા વહેલા ફ્રી થઈ ગયા છીએ અને જમવાનો ઓર્ડર આપ્યો છે. ચાલો, અમારો ભાજીનો ઓર્ડર આવી ગયો છે. રેખાને મળી જમવા મહિના છે.
મસ્ત.
એ તો કેટલી વખત ખાધી છે. મલાઈ કેવી છે?
મસ્ત.
મસ્ત છે ને રેખા? મસ્ત. જોકે કૈલાસની ભાજી છે ને બહુ મસ્ત જ બનાવે છે, બહુ ટોપ હોય. ચાલો હવે જમી લઈએ.
પપ્પા, આમાં બરફ નાખે.
ધોરાજીથી નીકળ્યા છીએ પાઉંભાજી ખાઈને અને હવે ટોલ નાકું આવ્યું છે અને માછલી લેવા ગયા હતા, પણ એક વીક પછીનું કીધું છે. હું રીતુલ, મજા આવી પાઉંભાજી ખાવા?
મજા પાઉંભાજીની તો આવી જ, માછલી ના આવી ને એ મજા ના આવી.
એ મજા ના આવી કા?
વળી પાછો ધક્કો ખાવો ને.
એક વીક પછી જાશું.
કઈ વાંધો નહીં, તો જઈ આવશું.
મલુભાઈ, મોબાઈલમાં હું વર્ગ્યા છો ભાઈ?
હા, સરસ જશી.
સરબ જોશી. અને સ્કૂલનું હોમવર્ક બાકી છે હો ભાઈ. હાલો, હવે ઉપલેટા પહોંચી આવ્યા, ટોલ નાકું આવી ગયું છે.
ટોલ નાકો આવી ગયો.
હવે ઉપલેટા પહોંચીશું થોડીક વારમાં. ચાલો, ધોરાજીથી આવી ગયા છીએ. મલુભાઈને લેસન થઈ ગયું અને હવે બધું કમ્પ્લીટ, બરાબર. અને હવે પછી સુવાની તૈયારી કરીએ, કેમ કે સવારે વહેલા ઉઠ્યા હોય, બપોરે આજે સુવાનું નહોતું, કેમ કે ધોરાજી જવું હતું એટલે ભાઈને વહેલું ટ્યુશનમાં મૂકવા જવાનું હતું, એટલે 4:30થી 5:30નો ટ્યુશનમાં ગયો અને આવીને પછી ધોરાજી ગયા, એટલે થાકી ગયા છે, એટલે હવે સૂઈ જશું 10:30. અને એના પપ્પા તો આવીને સીધા ધોરાજીથી દુકાને જ વહી ગયા હોય. તો હવે અમે સુવાની તૈયારી કરીએ. તો અમારો બ્લોગ આજનો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.